ભચાઉમાં ખેડૂતો અને ખાનગી કંપનીના માણસો વચ્ચે બબાલ થઈ. હેવી વીજ લાઇન પોલ નાખવાની કામગીરીનો ખેડૂતોએ વિરોધ કર્યો. વાઢિયા ગામે બબાલ થતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી. વળતર આપ્યા વગર જ વીજ લાઇન નાખતા હોવાનો પણ ખેડૂતોનો આરોપ છે. તો પોલીસ અને ખેડૂતો વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. તો કચ્છ, જ્યાં આ ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણની ઘટના બની હતી. ભચાઉમાં ખેડૂતો અને ખાનગી કંપનીના માણસો વચ્ચે બબાલ થઈ હતી. હેવી વીજ લાઇન પોલ નાખવાની જે કામગીરી ચાલી રહી હતી તેનો ખેડૂતોએ વિરોધ કર્યો. ખેડૂતોનો આક્ષેપ છે કે વળતર આપ્યા વગર જ વીજ લાઇન અહીંયા નાખવામાં આવી છે, જેને લઈ ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા હતા. તેટલામાં જ પોલીસ પણ ત્યાં પહોંચતા તો પોલીસ અને ખેડૂત વચ્ચે પણ ઘર્ષણના દ્રશ્યો સામે આવ્યા હતા. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો વઢિયા ગામના છે. બબાલ થતા પોલીસની ટીમ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી. પહેલા ખેડૂતો અને વીજ લાઇનના જે કર્મચારીઓ હતા તેના વચ્ચે બબાલ થઈ હતી. હેવી વીજ લાઇન અને પોલ નાખવાની જે કામગીરી છે તેનો ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો હતો.